વાપીની કંપનીઓ વાળાઓને વરસાદમાં મોજ પડી જાય. વરસાદી પાણીમાં બેફામ પ્રદૂષિત પાણી છોડી જીપીસીબી અને સીઈટીપીને મામું બનાવતા હોય તેવું હાલ છે. વાપીની કંપનીઓ દ્વારા ઝેરી કેમિકલ પદાર્થ ગટરો દ્વારા નદીમાં છોડવાથી જળજીવ ખતરામાં. જીપીસીબી અધિકારીઓને પણ વિડીયો મોકલાવ્યા. હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. વાપી ફેસ 1માં આવેલ એશિયન ડાયકેમ ઇન્ડસ્ટ્રીઝના સીઈટીપી લાઇન ઓવરફ્લો થતાં કેમિકલયુક્ત પાણી રોડ ઉપર આવી ગટરમાં જતું દેખાયું, જે બાજુમાં આવેલી દમણગંગા નદીમાં થઈ સમુદ્રમાં જાય છે, જેથી સમુદ્રમાં રહેતા જળજીવને મોટી ક્ષતિ પહોંચાડે છે. અવારનવાર સમુદ્ર ખાડીમાં મોટી માત્રામાં માછલીઓ મરેલી હાલતમાં જોવા મળે છે. તેનું મોટું કારણ કંપનીઓ તરફથી છોડવામાં આવતું ઝેરી કેમિકલ પદાર્થ, છતાંય તંત્ર દ્વારા કોઈ મોટી જોગવાઈ કરવામાં આવતી નથી અને કંપનીઓ વાળાઓ બેફામ પ્રદૂષિત પાણી છોડી જીપીસીબી અને સીઈટીપીને જાણે મામું બનાવતા હોય કે પછી અધિકારી જાતે મામું બનાવતા હોય તે તપાસનો વિષય છે. આજે જ્યારે આ દ્રશ્ય અમારા રિપોર્ટરે જોયું તો તરત વિડીયો બનાવી જીપીસીબી અધિકારીને મોકલી આપ્યું. હવે આટલી સાબિતી મળ્યા બાદ વાપી જીપીસીબી કે સીઈટીપીના નિષ્ઠાવાન અધિકારીઓ શું પગલાં ભરશે તે જોવાનું રહ્યું કે પછી વરસાદના મોસમમાં આવા કિસ્સાને પ્રોત્સાહન મળશે. વધુ આગલા સમાચારોમાં. Satyanewsgujarat Vapi, Suresh Bhanushali.